Subscribe my YouTube channel, please.
હા, અમે ફરવા જતેલા. જો તુષારભાઈ અમને એવું કહેતેલા તા કે કોઈ ઉગવાનું નથી, એવું ઉગવાનું કોઈ નથી એવું કહેતેલા. જો આ બધા જાગે છે, પણ આ જો તમારા તુષારભાઈ ઉગમો ચાંદના ઊંઘ ઊંઘ જ કરે ભાઈ, ઉઠતા એ નહીં ને અમુને બહાર કહેતેલા ઉઠો ઉઠો એવું. આ જો બીજા બધા જ જાગે જ છે, પણ આવા એ ખબર નહીં આવા ઘાયલ રાશિ કેમ ઉગી જાય, યાદ આવતી હશે એવું લાગે મને. હમ તો હજુ તો અમે દ્વારકા પહોંચ્યા નહીં, હજુ રહ્યું છે હજી જેવું બાકી. પછી તમને બતાવીએ દ્વારકા મંદિર, બીજા મળીએ વોકમાં. ચલો
મારા ઘરે હવે આપણે પહોંચી ગયા છે રણુજા. તો જોઈ લો મંદિર, અહીંથી જોઈ લો તમે
વામો ફરવા જવાનું છે હવે
આયરું મંદિર.
અમે જઈએ
હવે નીચે જઈએ છે અમે, જોઈ શકો છો તમે.
અમારે હોડી બગડે.
આ બસમાંથી નીચે ઉતારીએ છીએ હવે.
શાંતિ રાખજો, નકર ગબર કો.
એ ફટાફટ ઉતરો.
એટલે શું કરો? તૈયાર ને જઈને તૈયાર થજો. અરે વીરિયા, ન્યાચે જઈને તૈયાર થજો ને.
ફાઇનલી આપણું પબ્લિક ઉતરીને બધું જઈ રહ્યું છે. આપણા પબ્લિક ઉતરે એટલે આપણો છોકરા આપણા ભાઈઓ ઉતરે પછી આપણે નીકળીએ. હવે નીકળે વાલા,
ચાલો નીકળીએ. ઉભો રહે.
ચાલો જોઈ લો.
શું કહો અમિત?
અતુલભાઈ, શું અતુલભાઈ ચશ્મા તમારો ઠેલો નથી યાર. અતુલભાઈ ચશ્મા ભૂલી ગયા છે. અતુલભાઈ ચશ્મા કાઢી આપેલા. ભાઈ અતુલભાઈ લો તમારા ચશ્મા.
છે.
આવી રહ્યા. રાહુલભાઈ તમારા બી હતા.
મારા.
હવે પબ્લિક આવી રહ્યું છે. રાહુલભાઈ
જે બોલવું હોય.
અમારા કિરીટ કાકા ઠેલો ભરવીને નીકળી પડ્યા.
ઉભું રહી જાઓ.
એ અતુલભાઈને છેક આવી.
ના આગળથી.
ઓ કરણભાઈ પોઝ આપીને ઊભા રહી ગયા છે ફોટો પાડવા માટે. જોઈ શકો છો કરણભાઈ નો પોઝ કેવો આપે છે, એક નંબર કરણભાઈ, એક નંબર. આપણે પહોંચી ગયા છે રણુજા, જોઈ લો. રામાપીરના દર્શન. જય રામાપીર. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છે. અંદર આવીને તો જોયું તો જમણવારીની લાઈન એટલી લોબી પડી છે અને આપણો નંબર આવે એવું લાગતું નહીં લાવેલો. તો ઊભા રહીએ લાઈનમાં, હવે કોકડાક લગ્નમાં ઊભા રહ્યા હોય એવી રીતે ઊભા રહી જઈએ. નીમાં આવે નહીં તું બ્રાન્ડ
ખાવા હાટે બધું કરવું પડે.
કરવું પડે નહીં તું?
જમવા પડે.
હા, તો ચકા ખાવા ઊભા રહ્યા લાઈનમાં? લાઈનમાં ચમ ઊભા રહ્યા? જમવા માટે. ભૂખ જ લાગી છે બધાને, પણ લાઈનમાં ઊભા રહી ગયા છે. હવે જમણવારી આલે પછી તમને પાસે કરીએ. ફાઇનલી અમને જમણવારી મળી ગઈ છે. તો જોઈ લો, મહાવીરભાઈ જમવા બેસી, અમિતભાઈ, નીતિનભાઈ બી જમવા બેસી ગયા છે. કાકાભાઈ આપણે જમવા બેઠે છે.
Subscribe my YouTube channel.